તૃપ્તિબેન, મારે વજન ઘટાડવું છે, હું ભૂખી નથી રહી શકતી, તો એવું તે મારે કયું ફૂડ ખાવું જોઈએ, એવું મારા ડાયટમાં કયો ખોરાક સામેલ કરવો જોઈએ જેનાથી મારા ડાયટ ડાયટમાં લો કેલેરીયુક્ત ફૂડ પણ ખાઈ શકું અને સાથે સાથે મારા શરીરના વજન ઘટવાથી નુકસાન પણ ન થાય અને એ ઉપરાંત મારું શરીર મજબૂત બને. તો આજે હું તમને એક સરસ મજાની એવી જ રેસીપી અત્યારે અહીંયા શેર કરું છું કે જે લોકોને સ્પેશિયલી વેટ લોસ કરવું છે, જે લોકો એકલા મગ ખાઈને કંટાળી ગયા છે, જે લોકોને વજન ઘટાડવા માટે એમના શરીરને સ્ટ્રોંગ પણ રાખવું છે, તો આજે માંસ કરતાં પણ વધારે શક્તિશાળી એવો એક કઠોળ છે મઠ. તો જો તમે મઠને આવી રીતે ખાશો તો આ મઠ તમારા શરીરના સ્નાયુ મજબૂત કરે છે, શરીર ખડતલ બનાવે છે. મઠની અંદર રહેલું પ્રોટીન તત્વ અને ડાયટિન સેલ્યુલોઝ નામનું ફાઇબર તમને લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગવા દેતું, તમને પગની પિંડીના દર્દ પણ મટાડે છે અને સાથે સાથે તમારું વજન પણ ઘટાડે છે. તો અહીંયા લેવાના છે આપણે મઠ. મઠને એક વાટકો મઠ છે એને રાત્રે પાણીમાં પલાળી દેવાના અને સવારે એક વાટકી પલાળેલા મઠની સામે ચાર વાટકી પાણીમાં આવી રીતે નમક એડ કરી એકદમ સરસ બાફી લેવાના. એક સીટી વધારે બોલાવવાની આ રેસીપીમાં. અહીંયા આપણે મઠની દાળ બનાવીશું એટલા માટે થોડું આપણે તેલ મૂકીશું વઘારમાં, જીરાથી અને રાઈથી આ વઘાર કરીશું. આમાં તમે અજમો પણ ઉમેરી શકો છો. લસણ ઉમેરી દેવાનું છે. લસણની સાતથી આઠ કળી હોવી જોઈએ. બસ તમારે આ જ રીતે લસણની કળી પણ ઉમેરી દેવાની છે. હવે ઝીણા ઝીણા સમારેલા મરચાં ઉમેરી દેવાના. મરચાં થોડા અમથા સંતળાઈ જાય એટલે આપણે ઓનિયન ઉમેરી દેવાની છે. ઓનિયન હવે આપણે મરચાંને જે લસણ છે ને એકદમ મીડિયમ આંચે એક મિનિટ સુધી સાંતળવાનું. એ પછી જ આપણે એમાં ઓનિયન એટલે કે ડુંગળી ઝીણી ઝીણી સમારેલી ઉમેરવાની છે. તો અહીંયા આપણે ઝીણી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેવાની. અહીંયા આપણે ડુંગળીને સાંતળી લેવાની છે. ડુંગળીનો પાણીનો ભાગ બધો બળી જવો જોઈએ, કાચી ન રહેવી જોઈએ, એ રીતે આપણે સાંતળીશું. તો આ જે કઠોળ છે એમાં કેલરી શૂન્ય છે અને સાથે સાથે પોષક તત્વોનો ખજાનો છે. જ્યારે પણ તમારે વેટ લોસ કરવું છે ત્યારે તમારા ડાયટની અંદર તમારે ઘઉં નથી ખાવાના, ભાત નથી ખાવાના, માત્ર ને માત્ર સલાડ અને કઠોળ અને લીલા શાકભાજીનું સામેલ કરો. તો હવે અહીંયા તમારે સૌથી પહેલાં કશું જ કરવાનું નથી, તમારે સાંતળી લેવાની છે ડુંગળીને. ડુંગળી સંતળાય એટલે ટામેટાં ઉમેરી દેવાના છે. અહીંયા આ રીતે તમે વઘાર કરશો તો તમને ફીકું પણ નહીં લાગે અને ટેસ્ટી લાગશે, બહુ મજા આવશે. ડાયટ કરતી વખતે તમારે એકલું અને બપોરના ભોજનમાં હોય કે સવારે નાસ્તામાં હોય, એક વાટકી આ કઠોળ તમારે એમ જ દહીં સાથે અથવા તો એમ જ તમારે સૂપની મદદથી એકદમ વધારે થોડું પતલું કરી અને સૂપની જેમ પીવાનું છે. મિત્રો, ખરેખર તમે અઠવાડિયામાં ત્રણથી ચાર દિવસ આવી રીતે એકવાર મગનું પાણી, એકવાર તમે ગ્રીન વેજીટેબલ અને સાથે તમે ઘઉંની જગ્યાએ બાજરાની રોટી, દિવસમાં ચાર ગ્લાસ પાણી પીવો, થોડી અમથી એક્સરસાઇઝ કરો, ઘરમાં ને ઘરમાં કરો, એવું નહીં કે બહાર જવું. ખરેખર જો ડાયટને ભૂખ કરતાં ઓછું જમો, દિવસમાં માત્ર બે જ વાર જમો, જે જમો તે એકદમ શુદ્ધ સાત્વિક અને વધારે પ્રમાણમાં કઠોળ ખાઓ. બાજરાનો રોટલો અથવા બાજરાની રોટી અથવા તો બાજરાની ભાખરીનો સમાવેશ કરો. આવી રીતે તમે માત્ર ને માત્ર પંદર દિવસમાં આઠ કિલો વજન આરામથી ઘટાડી શકો છો. ટામેટાં ઉમેરી દેવાના છે. ટામેટાં ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે ચડવા દઈએ. આ ટામેટાં એડ કર્યા પછી થોડું નમક એડ કરવાથી એકદમ ફટાફટ તમારા ટામેટાં ચડી જાય છે. તો અહીંયા આપણે ટામેટાં ઉમેરી અને પછી બધા મસાલા કરવાના છે. મસાલાની અંદર મઠમાં આપણે બાફતી વખતે નમક ઉમેર્યું હોય તો ઓછું ઉમેરવાનું. હળદર, હળદર પછી સ્લાઇટલી નમક ઉમેરી દઈએ, કશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું, રેશમ પટ્ટો લાલ મરચું ઉમેરી દેવાનું અને મઠ ઉમેરી દેવાના. જ્યારે પણ તમારે મઠ ઉમેરવા હોય ત્યારે મસાલો કરતી વખતે માત્ર અડધી વાટકી જેટલા મઠ ઉમેરો અને પછી બધાના મસાલા બધા મસાલા કરો અને પછી સાંતળવા દો. બીજા મઠ પાછળથી ઉમેરો, કારણ કે આમ કરવાથી તમારા મઠ કોઈ પણ કઠોળ હોય ને વધારે ટેસ્ટી બને છે. પહેલાં થોડું અમથું મસાલા કરવા પૂરતું ઉમેરો અને શાંત રહો, બીજું બધું પાછળથી એડ કરો. આમ કરવાથી તમારી રસોઈ બહુ ટેસ્ટી બને છે. અહીંયા મેં ઉમેર્યું કશ્મીરી લાલ મરચું. મને જરૂર જણાશે કે તીખું મારે જરૂર છે તો આપણે રેશમ પટ્ટો લાલ મરચું પાછળથી ઉમેરીશું. અત્યારે માત્ર કશ્મીરી લાલ મરચું અને થોડો ગરમ મસાલો ઉમેરી અને આપણે હલાવી લેવાનું છે. હવે જે મઠ હોય એ આપણે ઉમેરી દેવાના અને બસ થોડી વાર માટે હલાવી લઈશું. તો મને અહીંયા થોડું તીખું પણ ખાવું છે, તો હવે હું થોડું અમથું હલાવ્યા પછી રેશમ પટ્ટો મરચું છે એ ઉમેરીશ થોડું, અને પછી એકદમ મીડિયમ આંચે બેથી ત્રણ મિનિટ સુધી આવી જ રીતે ચડવા દઈશ. તો તમારા ડાયટની અંદર મિત્રો જો આવી રીતે તમે આ કઠોળ સામેલ કરો છો તો ખરેખર તમારા હેલ્થ માટે ખૂબ જ સારું છે અને તમારા હેલ્થ માટે તો સારું છે, પરંતુ તમારા શરીરની અંદર નસે નસમાં એક તાકાત આપે છે. તમારા શરીરને ક્યારેય કોઈ વિટામિન્સની ઉણપ નહીં સર્જાય. તમારું શરીર એકદમ મજબૂત રહે છે, તમારું શરીર એકદમ સ્ટ્રોંગ રહે છે, તમને થાક ઓછો લાગે છે, તમને સ્નાયુના દર્દ ઓછા થાય છે અને ઇઝીલી તમારું વજન પણ ઘટે છે. તો ક્યારેક તમે મઠ ખાઓ, ક્યારેક ચણા ખાઓ, ક્યારેક મગ ખાઓ, તમારા ડાયટમાં કઠોળ સામેલ કરો. કઠોળ જ્યારે પણ કુકરમાં બાફો ત્યારે થોડી એક સીટી વધારે થવા દો. આવી રીતે તમે કઠોળને બાફશો તો ખરેખર એકદમ ઝડપથી તમારું વજન છે એ ઘટવા લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, રોજ પલાળેલી આ એક વાટકી કઠોળની ખાઈ જાઓ, ખરેખર તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઘટવા લાગશે. તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, પરંતુ સૌથી પહેલાં આપણા ખોરાકની અંદર થોડું ખાનપાનમાં ધ્યાન રાખીએ તો એકદમ ઝડપથી ફટાફટ આપણું વેઇટ લોસ થઈ જાય છે. મિત્રો, અહીંયા આપણે વાત કરવાના છીએ વજન ઘટાડવા માટે સૌથી પહેલાં ભૂખ્યા રહેવાની નહીં, પરંતુ ખાવાની. તમે જીમમાં જાઓ છો, યસ, તમને શું સલાહ આપે છે? પ્રોટીન પાવડર લેવાની. શું કામ? તો તમારા શરીરની અંદરમાં પ્રોટીન તત્વ તમને ખૂબ ફાયદાકારક છે, કારણ કે તમારા શરીરની અંદર તમારા શરીરની અંદર પ્રોટીન તમારા શરીરને કસાવો આપે છે, જેના કારણે તમારું શરીર છે ને તે સ્નાયુ મજબૂત થાય, બોડી કસાવમાં આવે છે, તો તમારા શરીરમાં ચરબી રહેતી નથી. તો તમે જીમ કરો છો તો સાથે સાથે જો તમે પ્રોટીન તત્વ લેશો ને તો તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. આ એક લોજિક છે ખાનપાનનું. તો આજે આપણે કયું કઠોળ ખાવાનું છે જેમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે? મિત્રો, મગ છે એની અંદર ફાઈબર છે, પરંતુ આ બાફ જે કાબુલી ચણા હોય છે એમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, ભરપૂર પ્રમાણમાં તાકાત હોય છે. રાત્રે આપણે સૌથી પહેલાં એક મુઠ્ઠી જ લેવાના છે કાબુલી ચણા અને આવી રીતે બાફીએ પલાળી દેવાના છે. ઓકે, કઠણ હોય છે, પલળતા વાર લાગશે. આખી રાત પાણીમાં પલળશે ને એટલે એવા મસ્ત મજાના પલળી જાય છે કે તમે ઇઝીલી બે ફાળ થઈ જાય છે. તો હવે તમારે સવારે એકદમ ચાવી ચાવીને બાફવાના નથી. જો આપણે બાફશું તો આમાં રહેલું પ્રોટીન તત્વ છે તે નાશ પામે છે. ચણામાં શું છે? લોહ તત્વ છે, પ્રોટીન તત્વ છે, સેલ્યુલોઝ ફાઈબર છે, ડાયટરી ફાઈબર છે અને સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. સૌથી પહેલાં તમારે એક કોળિયો ચણાનો ચોત્રીસ વખત ચાવી ચાવીને ધીમે ધીમે ખાવાનો છે. એનો સૌથી મોટો ફાયદો કે આખા દિવસ દરમિયાન તમને ભૂખ નહીં લાગે, તમે જે પણ ખાઓ છો તેની કેલરી પણ બાળે છે, સાથે તમારા શરીરમાં પ્રોટીન તત્વ પણ મળે છે અને તમારા શરીરની અંદર જે ડાયટરી ફાઈબર અને સેલ્યુલોઝ ફાઈબરના કારણે પાચન તંત્ર મજબૂત થાય છે. તો એક મહિના સુધી માત્ર આ કઠોળ એક મુઠ્ઠી સવારે નરણા કોઠે નાસ્તામાં પલાળેલું ખાઈ લો, પછી જુઓ તમારા શરીરમાં જે ફેરફાર થાય છે તે. સાથે હળવી ઘરમાં ને ઘરમાં કસરત કરો, લીલા શાકભાજીનું સેવન વધારે કરો, ભૂખ કરતાં ઓછું ખાઓ. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે. થોડું પાણી પીવાનું પ્રમાણ થોડું વધારી દેવાનું. આટલું કરશો ને એટલે તમારા શરીરની અંદર કોઈ પણ કસરત વગર, કોઈ પણ એક્સરસાઇઝ વગર માત્ર આ એક મુઠ્ઠી ચણાથી તમારું વજન છે ને એ કેટલું ઘટે છે ખબર છે?
મહિને ત્રણ કિલો. તો ચલો, ગેરંટી સાથે કહું છું, એકવાર ચોક્કસ તમે ટ્રાય કરી લો, ઓકે? તો ખરેખર આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. બધા જ વઘારેલા મમરા ખાય છે. મમરા ખાવાના શોખીન લોકો ખાસ જાણી લો કે મમરા હેલ્થ માટે કેટલા બધા ગુણકારી છે. મિત્રો, મમરા તમે એવી રીતે ખાઓ કે જેનાથી તમારું વજન ન વધે, વજન ઘટે. મમરામાં કેલરી ઓછી, સાથે સાથે મમરા છે ને વજન ઘટાડે છે. પરંતુ મમરા સાથે જો તમે બીજી એક વસ્તુ ખાશો અને મમરા કેવી રીતે ખવાય તો ખરેખર તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને મમરામાં જે થોડી કેલરી છે એ પણ નહીં મળે. આખો દિવસ તમારું પેટ ભરેલું રહે છે અને ભૂખ પણ ઓછી લાગે છે, જેના કારણે તમારું વજન ઘટી જાય છે. તો હવે હું તમને જણાવીશ કે મમરા કેવી રીતે ખાવા જોઈએ જેનાથી તમારું વજન ઘટે. તો મિત્રો, સૌથી પહેલાં તો મમરા ખાવાના ફાયદાઓ જાણી લઈએ. જે લોકો મમરા ખાય છે એ લોકોને ક્યારેય કોલેસ્ટ્રોલ થતું નથી, ડાયાબિટીસ નથી થતું, બીપી નથી થતું, વજન નથી વધતું અને એમની સૌ કોઈની પાચન શક્તિ એકદમ સરસ રહે છે. શું કામ? તો મમરાની અંદર સૌથી વધારે સેલ્યુલોઝ અને ડાયટરી ફાઈબર છે. એક વાટકી મમરા ખાઓ અને ઉપર એક ગ્લાસ પાણી પીવો, ખરેખર તમને ભૂખ સંતોષાઈ જશે અને મમરા ખાધા પછી તમને ભૂખ પણ નહીં લાગે. આ મમરાની ખાસિયત છે. જે લોકોને ડાયટ કરવું છે, વધારે નહીં હો, એક જ વાટકી મમરા એકદમ ધીમે ધીમે ચાવીને ખાવાથી તમારા શરીરની અંદર ભૂખ ઓછી લાગે છે. બીજા બધા ખોરાક ખાવાની જે જીજીવિષા થાય છે, જીભને જે લાલચ થાય છે, જીભને ટેસ્ટને, એમાંથી તમે બચી શકો છો. મમરા તમને સ્વીટ જે જીભના ટેસ્ટને રોકે છે. તમને વારે વારે સ્વીટ ખાવાની જો મન થાય તો એક મુઠ્ઠી મમરા ખાઈ લો. ખરેખર તમને બે ત્રણ દિવસ આ પ્રશ્ન કરશો ને, આવી રીતે ખાશો ને, એટલે તમને જે સ્વીટ ખાવાની ટેવ છે, તમને જે બહારનું તળેલું ખાવાની આદત હોય, જ્યારે મન થાય ત્યારે માત્ર ને ધીમે ધીમે ચાવીને આ એક મુઠ્ઠી મમરા ખાવાથી તમારા શરીરની અંદર જે જીભનો ટેસ્ટ છે ને તમે કાબૂમાં મેળવી શકો છો. મમરામાં પોષક તત્વ બિલકુલ નથી, એક ફાઇબર એક જ છે, જેના કારણે મમરા તમારું વજન નથી વધવા દેતા. તો હવે મમરાને કઈ વસ્તુ સાથે ખાવાથી તમારા શરીરની અંદર પોષક તત્વ પણ મળે છે? તો મમરામાં તમે એકદમ મસ્ત મજાની એક ડુંગળી લો, એક ટામેટું લો, નાની એવી કોબી, એટલે કોબીજ શું કાકડી લો અને થોડી અમથી કોથમીર. આ બધી જ વસ્તુને એકદમ ચોપરમાં બારીક બારીક ચોપ કરી નાખો, ઓકે? મિક્સ સલાડ રેડી કરો. એની અંદર એક વાટકી મમરા વઘારેલા લઈ લો, મિક્સ કરી નાખો, ઓકે? અને પછી એ મમરાવાળું સલાડ તમે ખાઓ. સલાડના કાચા સલાડના બધા જ પોષક તત્વો મમરા સાથે સેટ થઈ ગયા છે. એકલું સલાડ કદાચ ન ભાવે તો તમે તમારા આહારની અંદર એવી રીતે મમરાની અંદર, આ પણ વઘારેલા મમરા હશે ને, તો ઉપર તમારે કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નહીં રહે. મમરાની અંદર જે મસાલા હશે એ સલાડ સાથે સેટ થઈ જશે અને એ તમે ધીમે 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 ચાવીને એક વાટકી, બે વાટકી સલાડ તમે ખાઈ શકો છો. ભોજનના ટાઈમે જો આવી રીતે ખાશો ને તો તમારા શરીરની અંદર તમને ભૂખ પણ ઓછી લાગશે, સલાડમાં જે પોષક તત્વો છે એ પણ તમને મળશે અને સાથે તમને વઘારેલા મમરા એકલા ખાધાનો અહેસાસ નહીં થાય. બપોરે ખાવ તો સલાડ સાથે મમરા ખાવ, તમારા ડાયટમાં સામેલ કરો. અને જો તમને રાત્રે ભૂખ લાગે છે તો એક મુઠ્ઠી મમરા અને એક ગ્લાસ દૂધ, એ રાત્રે સૂતી વખતે એક મુઠ્ઠી મમરા અને એક ગ્લાસ દૂધ, આ બે વસ્તુ તમે એક ધીમે ધીમે મમરા ખાઈ લો અને પછી એક ગ્લાસ થોડું હુંફાળું ગરમ ઇલાયચીવાળું દૂધ પીઓ, સૂઈ જાઓ. તમારું પેટ સાફ આવશે, નીંદર સારી આવશે. જે લોકો ડાયટ કરે છે અને ભૂખના કારણે નીંદર નથી આવતી એમનો એ પ્રશ્ન સોલ્વ થશે. અને બીજું, સવારે ઉઠતા વેત જે તમને તમારું પેટ ખાલી થઈ જાય છે, તમને જે ભૂખ લાગે છે એ ભૂખમાં તમે આરામથી કંટ્રોલ મેળવી શકો છો, કારણ કે મમરાની અંદર જે ફાઇબર છે તમને આખો દિવસ સુધી તમને ક્યારેય ભૂખ લાગવા દેતું નથી. તો અહીંયા આપણે આ સરસ મજાની ઇન્ફોર્મેશન માત્ર ને માત્ર તમારા માટે છે. આવી રીતે મમરાનું ડાયટ ફોલો કરી અને તમે તમારું વેટ લોસ કરી શકો છો. મમરા ખાવાના ફાયદા ઘણા બધા છે. મમરા વજન ઘટાડે છે, મમરા વજન વધવા નથી દેતા, મમરા તમારા શરીરની અંદર ચરબી ઓછી રાખે છે, જેના કારણે તમને કોલેસ્ટ્રોલ નથી થતું, બીપી નથી થતું, ડાયાબિટીસ નથી થતું. આવા ઘણા બધા પ્રોબ્લેમમાંથી મમરા મુક્તિ આપે છે. પરંતુ મમરાને ઘણા બધા એવા કઠોળ સાથે લો, મમરાને એવા સલાડ સાથે લો, જેના કારણે મમરાની અંદર રહેલો ગુણધર્મ છે એ અને સાથે સાથે બીજા બધા પોષક તત્વો પણ તમને મળી રહે. તો અહીંયા થોડી અમથા મમરા વઘારો ને ત્યારે મગફળીના દાણા ઉમેરી દેવા, કારણ કે મગફળીમાં દાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, મમરામાં એકલું ફાઇબર છે. તો પ્રોટીન અને ફાઇબર જ્યારે તમારા શરીરમાં જાય છે ત્યારે ઘણા બધા ફાયદા થાય છે. પાચન શક્તિ મજબૂત થાય છે, સ્નાયુ મજબૂત થાય છે, શરીર તમારું ખડતલ અને સશક્ત બને છે. તો જેટલા પ્રમાણમાં મમરા લો એનાથી અડધા તમારે મગફળીના દાણા ચોક્કસ અંદર એડ કરવાના છે. ઓકે, આવી રીતે વઘારેલા મમરા ખાશો તો ઘણા બધા ફેર ફાયદાઓ થશે. તો ખરેખર વઘારેલા મમરા તો ખાતા હશો, પરંતુ શું તમે મમરા ખાવાના આટલા બધા ફાયદાઓની ખબર છે તમને? નથી ખબર તો હવે વઘારેલા મમરા વધારે ખાજો. ઓકે, અને મેં કહ્યું એવી રીતે ખાજો. તમે તમારા ડાયટની અંદર જો આવી રીતે મમરા ખાશો તો તમારું વજન ખરેખર મહિનામાં ખાતા પીતા ત્રણથી ચાર કિલો ઘટી શકે છે. પરંતુ યાદ રહે, વજન વધારનાર જેટલો ખોરાક છે, જે પાચન શક્તિ નબળી પાડનાર જે ખોરાક છે એનાથી તમારે દૂર રહેવાનું છે. માત્ર મમરાના ડાયટથી તમે તમારું વેઇટ લોસ આરામથી કરી શકો છો.